આપા ખેતરમાં આપા ઘઉં વાયા તો પોણી વાળી
તે તો શિયાળા ઘઉં વવાય,
તાણે વવાય,
ઉનાળામાં વવાય તો વધારે આવી.
તને કશી ખબર પડે? બોલે
એ પોણી વાળવા જા લે.
એ તો અમારા ભાઈબંધો વાળી લે.
એ તાર ભાઈ બંધ ઘઉં ખાવાના હી લે.
અરે એ તો ભાઈબંધ તો યાર હા ના કોમમાં આવી ગયા.
એ તાર ભાઈ બંધ એટલે એ ઘઉં વાળવા પોણી વાળવા એ
તો ત્યાં ભાઈબંધ એ ભાઈ જ કહેવાય, એટલે ઈવોને ટોપો બતાવવો પડી થોડો ઘણો વાત કરે.
તે ઘઉં ઈવન ખાવાના હી.
અરે આલી દેવું કોથરો કોથરો આલી દેવું ઈવન તો
ઘઉં તો તું ખાય, તે કોથળામાં કોઈ આખું પેલું એ થઈ જાય.
શું થઈ જાય?
હા, તાર ભાઈ બંધ પા જઈએ તાર પોણી આપે.
હે ભાઈબંધ હોય તો તે કહીએ કે ઘઉં અમે કોથરો આલી ગયું,
ધોકું બોકું લો ને કા પેલું ભૂંડ આવશે પાહું.
બત્તી બત્તી લઈ લ્યો.
આ બાટલું લેવો હોય પાણી પીવા?
નહીં લેવું બાટલો એ પાણી તો વાળી
તઈ તો પોણી એના માટે પોણી લો યાર.
આ તો જવાનું ભાઈ.
આ હોયથી હેડો રસ્તા ઉપરથી
આ તાપણો લઈ જાત પાવ ઠરતી નહીં યાર.
એ તો આવતી હળગાવા.
અને આ બધું લાયા બાઈક બાઈક ના લેવાય લે, આટલે હેડીને જવાનું એમાં બાઈક કરવું આપણે?
હય તે હેડીન ચો ભા જાય.
આ હી લે હોય આમ શેડું હોય, શેડામાંથી વળી જવાનું.
હું તો ના આવું બાઈક વગર. બાઈક શું કરવા લાવીએ?
હા હેડીને તો ના બાળવાનું હોય આખો દાડો.
તો બાઈક હું તારું ચાબવાનું. પેલો પા જઈએ એક પૈસા પા જઈએ.
એટલે આ આ ભાઈ બંધ પોણી વાર વાળી ને તો બધા ઠરી ગયા. આપણે તો કરવાનું કે જોઈએ.
હો પૈસા પીલી ભાઈ,
ના ભાઈ ના ના પૈ યાર.
તમારે તો અહીંયા ઘઉં શીખવું વાયુ છે તાન.
એટલે આમાં બુડા જોતું ખરા હજી ચેવું પાણી વારે.
ઓ ભાઈ બંધ ઘઉં હાલે યાર, કોથરો હાલે તમને.
હજુ તો પોણી વાળું તો કોથળો ઘઉં આલું તને.
જે થાય હાલ જોઈ યાર.
અરે અમે ભાઈ ભાઈબંધ જે થાય અમે હાલી ગયો તમને યાર.
અમે પૈસા પણ કહીએ ગયા જે થાય એ હાલશે ઘઉં તારું.
હા એમાં એમાં તો મારો બૂટ બગાડ્યો યાર ભાઈ બંધ, મારે તો પોણી પડે હું તો યાર.
એટલે મારા સાત હજારના બૂટ બગાડ્યા એને હું.
તારા બૂટની પડી હોય, મારા પાડ્યો રહેતો નહીં.
હા હા હા, સાત હજાર ના ચોકમ બૂટ પહેરે ભાઈ તઈ.
એટલે હું કાલે વિસનગરથી લાવ્યો તો સાત હજારના બૂટ બગાડ્યા યાર, શું કરે યાર.
સાત રૂપિયાનું પહેરતા નહીં, સાત હજાર ના બૂટ લાયા જ હોય તઈ.
અલે તમાર પાડ્યો બૂટોની પડી, મારો પાડ્યો રહેતો નહીં.
લે ભાઈ બંધ, હા આપણે કેટલા ઘઉં લેવું હોય
તું વ્યવસ્થિત
લે ભાઈ બેન પાણી પાણી પી આપ. પૈસા બા તો પાણી પાણી પીવો.
લાવો ભાઈ.
બોલ.
ભાઈ બંધ? હું પોણી વાળું તને હવે બે ત્રણ ડોમો પાડું યાર, શું કરું કે હવે?
તારે બુડા સાત હજારના બૂટ લાવ્યો ને તું ભાઈ પોણી મારે તો બૂટ બગડશે, એને વાળવા દે.
એમ બુડા રોટલી ખાવા નહીં જોતી તમાર ગવાની?
હા તે તે તો જોવો જ ને.
બસ પાણી વાળવું જ પડે ને.
હા તો હાલ બૂટ પહેરીને આવ્યો, સાત
ના ના ભાઈ પસા એ પછા
તે બૂટ નાહી દેવાના.
હજાર ના લ્યા.
ઓ Pasabha, આપા ભાઈબંધો માટે યાર બૂટો એવા નહીં યાર, હાથ હજારના આપા જ્યાં ખાતા યાર, એવું નહીં યાર આપણો,
હા તો તમારું બૂટ કાઢીને જો.
હા તે બૂટ કાઢીને જો, પેલું દોમું ફાટા ફાટતા જો હોધો.
સમજ્યા? તારે એટલી ઘડી તાપો પીણો ધો, હું એટલી
જા ભાઈ, પેલું વા પેલું ડોમું વાટ
હા રો, આપણે તાપવા
ઘડી ડોમું
દેજે
જઈએ.
વાળું.
ફટાફટ.
હા બસ લે, લે બસ તું અમારા અંગાત.
ડોમું વાટ ભાઈ, ડોમું વાટ ભાઈ.
આજ તો બહુ ઠંડી પડે નહીં કમલેશભાઈ?
પરત કઈ યાર.
જબરજસ્ત.
પેલા પશુ ચો ગયા?
પશુપાના પોણી હારું બંધ થઈ ગયું છે, તે જોવા જશે રે.
પેલું દોમું ફાટી જતો તો ચિયો ભા ભરવા જવા બોધવા જવા.
પણ લાઈટ જતી રહી તો જોવા જશે રે ભાઈ.
અત્યારે વહેલી વહેલી લાઈટ જતી છે તો લાઈટ તો બાર વાગે જાય.
અને આ
હવે આપણે બે જોતા આવીએ. શિયાળામાં યથડો કાઠો પડી વાળો જ ભોગી ના આવે તો યથડો મળે તા. ત્યાં પૈસા ભાઈ શીખર જડે કે નહીં?
એટલે આ તારે તો તાર નહીં અધરો લેવા જતા યાર,
કન
તારે અધરો લેવા તા એ
આ કને વચ્ચે વચ્ચે નાખે?
તો હું એકમ બેસી રહ્યા ગયા તા.
બે હિજરે છે તને અત્યાર સુધી હોય તો અધરો લાવવાનું.
એટલે આ કને વચ્ચે વચ્ચે કોટા નાખે? આ શેડા વચ્ચે વચ્ચે કોટા નાખે. કયો હતો આ રહ્યો આ? હા, એ તો કોટે કોટા વાગી ગયા.
પેલા પૈસા પણ શું હતું આખો દા બોલ બોલ કરતા હતા. શું હતું પૈસા માં તમારે?
એટલે ભાઈ આ કોટા કને વચ્ચે નાખ્યા? નેજે હેડવાનું હોય.
તો વસ્યું આલી નહીં તમારું બટેકો આલે
રાતમાં મને શું રાત દેખાય લાઈટ વગર?
ત્યાં ભગવાન એવું કરવા આલે ડોળા.
પણ લાઈટ વગર શું દેખાય હોય? શેડા વચ્ચે કોટા નાખવાના હોય.
તે તમારા પાસે ફોન નહીં રાખતા?
આ બધો
ફોન કરવા બફાણો
આમાં પશુ ભા લાય અધરો તે હવે શાંતિ થઈ, હવે થોડું તાપીએ પાછા ડોમો વારવા જઈએ આપણે, બરાબર?
લ્યો.
તે પૈસા પણ તપાડો હેડો હવે તાન
આવી તો Pasabha તાપવાય તો ભાઈ અમારે કરી દે હી.
કોણ કરશે?
હા, ભાગાતું એ નહીં, કોટા એવા હોય
પેલા ઘરે પણ બોલાવો તા ને હવે તાપા ઠરી ગયા.
લે આ પશુભાની અધરો કેવો લાય, લીલો લીલો હળકતોય નહીં હોય તો.
કે તમે સારું હળગાવ્યું જ નહીં તો સારું બારું નાખો.
મારા તો ઈમો ઈમો આખી પેટી પટી જઈ.
આવો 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 લ્યો,
હવે રાતે અંધારામાં તો પેટી લેવા જાવ, દુકાને બંધ થઈ જઈ છે અમાર તો હોય.
આવો આવો લ્યો, લાખો એટલે હળગી. તમે લીલો લીલો મેલો છો લાગે.
આ પેટોય પટી ગયો અમાર તો હવે.
પેલા તમે આ લ્યો, આ હું આલું ને એવું હળગાવો.
આ પેલો Pasabha અમારા ભાઈબંધ નો પોણી વાળા તો ઠરતું હોય છે તાન.
હા, એ તો એના કર્મથી વાર.
ઓ ભાઈબંધ, આ હળગાવ આવજો થોડું. આ પશુપાની અધરો શીખો છે લાયા, હળગતો જ નહીં.
હરગાઈ લઈએ.
હા લે પૈસા, હું તો થાચ્યો, હજુ તો દેતવાય હળગાવી હળગાઈ નહીં તઈ.
અરે હવે હરકતું જ નહીં, હું પણ દેતો જ હરકતી નહીં. યાદરો ચેવો હતો.
આ પૈસા તારે તને તાપ હળગાવો હલે.
એટલે યાર હવે હરકતું જ નહીં, કઈ ના હરગાઈએ એ બે જણા, લાગતું જ નહીં.
ના લે, હું હળગાવ લો.
લે આ પશુ એધરો એવો લાવે તે પેટીએ પટી જઈએ આપણે.
આલજે ને હવે આવ્યો તે હરગાય.
શું કરવાનું કે જે હવે
હું બુડા ના હળગાવ, આ ના હળજ્યું?
આ તો એક મેણગ્યું હતું તે હળગી રે તો પસાવ કરજો તાય.
પણ તમે તને હળગાવો, હું ઠરીને ઠીકડું થઈ ગયો.
જજે ભાઈ, પેલો યાદરો લેતા જજે, જજે યાદરો લેતા, પેલું આરો બારો લાય મને નાખ
આ લીલો લીલો એધરો હી
હા લે પૈસા
હરગ.
તારે એમ કે પૈસા પર
પૈસા ઘઉં પૈસા ઘઉં કેટલા થઈ લે?
ઘઉં તો ભાઈ તમે હેતા પ્રમાણે જે ધાર્યા હશે એ તમારા મનનું થાય ભાઈ.
આખી રાત પોણા પોણી વાળી હો.
પોણી તો ભાઈ વાળું પડે, કરતા તો પોણી વાળા આગળ છૂટકું હ.
Pasabha ઓન હેતર કેવું હતું તને ખબર?
હા, કેવું હતું?
હા, એકલો આળો આળો હતું, મેં ટ્રેક્ટર કલટું હેઠતું નતું.
કરતી નથી એટલે
અને અરે જેટલા ધારી એટલા ઘઉં લઈએ.
એટલે
અરે
કે ભાઈને પલો બલો મરાવું પડે કે એમને એમ ચોય મેળ આવતો હશે.
પૈસા કાઢતા જોર આવતું હતું તોય પપલો મરાવીએ રે.
એટલે આ તો છેલતી લે કંજૂસ જ છે. અરે
અરે આ પણ પૈસા વધારે પૈસા ના બગાડવાના હોય.
પણ આ તો હા મારવાડી જ છે, પહેલાથી કોમક વસ્તુ કાઢતો જ નહીં.
મને જવા દેજે. પૈસા એમ પાણી હતું તો શું થયું? ઘઉંના પાણી બોણી પીવી કે નહીં? એ પૈસા ચા બા મેલ્યો કે નહીં?
હા ભાઈ, અલે આજે ચા મેલો જ નહીં, દૂધ જ લાયા નહીં તો ચોય ચા મેલો?
અલે હવે બાર વાગ્યા લે,
દૂધ લાયા જ નહીં યાર. હવે બાર વાગે લાઈટ જાય, થોડું ચા બા મેલવાની હોય.
તે બેસી નતું ધોવા દીધું
ભેંસને તો દોવા દીધું તું,
તો તાર ચા બા મેળવા યાર. તપેલી ચો જઈ?
હવે ચા લેવા જવું પડે.
હા તે જો અત્યારે અડધી રાતે તમારો ભા ખુલ્લો હશે
અમારે તો બાઈક કે નહીં કરે, હું લઈને જાઉં, હેડીને જવું, ચા ના આવું હું.
તો જોતા ને અડીને.
આ ભાઈને મોકલું,
હા મોકલો હતા ને એ ભાઈને.
આ ભાઈને જા ભાઈ ચોય જોતા ને
ના પણ પૈસા મારે પોણી ચાલુ હોય
એ તો બધું હું વારું હું તો.
તો હું જોતા હોતા. પણ અત્યારે તો કઈ દુકાન ખુલ્લી હશે પૈસા?
હા તો એ તો હશે એક એકાદું ચોક.
અત્યારે પૈસા તારે બેહવા, હું દોમું વાળીને આવું તાન.
હા ભાઈ, વારી હડ હતા
હા
એટલી ઘડી આપો તાપો કાં ભાઈ. હે
મારા ભાઈને કયા દાડા આયે
ના પૈસા બાઈક ની ચાવી
ઓ એટલે ભાઈ બાઇકમાં પેટ્રોલ ના એનું કરજો, રાજમો રહે તું.
તો રવા દે તાન.
ચા તો પી પડશે ગમે તે, એટલે ચા બા તો મેળવી જ પડશે.
મેલો તા ને ચા બા નહીં પીયો, પાણી પાઈ દો ખાલી અમન.
લ્યો તાન.
પાણી પીનું મન વાળું પડશે અમારું કરે યાર.
તે તમે વાયકણ આયા હતા એવા તમારા ખેતરમાં ચા પીધી હોય તો
મન તો હાલ લે
તે અમારું ખબર આ તો પૈસાનું પાણી હતું તે અમે તો આયા.
તે પૈસા તો ઠેકવાનું એવું હોય એટલે એ તો દૂધ લાવી કે ના એ લાવી.
પૈસાનું અમે
બરે લે.
પૈસાનું અમે કોઈ
લે હા. માતાજી મિત્રો, આજનો અમારો વિડીયો અહીંયાથી પૂરો થાય. તો અમારા વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને અમને સપોર્ટ કરજો મિત્રો. જય માતાજી.
અને અમારા વિડીયોને આગળ વધારજો.
હા, મારું વિસનગર. હા, વાહ લાલભાઈ, વાહ લાલભાઈ.